ઓકે, જો ભાઈ હવે સમજો, ઓફલાઈને ચાલશે, વાંધો નહીં. દરેક વિદ્યાર્થી ધ્યાન રાખો, 16.2% ટકા એટલે કે 3 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો, અથવા પ્રશ્ન એવો છે કે 16.2% ટકાના લેખે 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો. આવો પ્રશ્ન ધારો કે પરીક્ષામાં પૂછાય છે, 3 વર્ષનું છે અને 2 વર્ષનું છે. આ તો મેં અહીંયા 16.2% ટકા લીધા છે. એકવાર પ્રશ્ન એવો પૂછાયો હતો કે પહેલા વર્ષે 5%, બીજા વર્ષે 10% અને ત્રીજા વર્ષે 15%. ત્રણે ત્રણ વર્ષનું અલગ અલગ એ હોય અને ત્યારે તમારે આ રીતનો જ ઉપયોગ કરવાનો. ભાઈ 16.2%નો મતલબ કયો ભાગ થશે? છઠ્ઠો ભાગ. તમને બધાને મેં સાદા વેજમાં સમજાવ્યું હતું ને કે તમારી મૂડી કેટલી? તમારી મૂડી 6. તમારી મૂડી કેટલી છે? તો તમારું વ્યાજ કેટલું છે? 1. તો બોલો ભાઈ, વ્યાજ મુદ્દલ કેટલી થઈ ગઈ? 6 ને 1 7. આ તો બધાને સમજાશે ને? તમારી મૂડી કેટલી? 6. તમારું વ્યાજ 1 છે. તો અહીંયા આ 1 વર્ષનું છે, આવું 3 વર્ષનું છે કે સાહેબ એને 3 વર્ષનું કીધું છે. તો મેં કીધું 6 થી 7 અને 6 થી 7. 6 નો ઘન કેટલો ભાઈ? 200 ને 7 નો ઘન કેટલો? 300 ને. તો તમે એમ કહી શકો કે જો સાહેબ મૂડી છે ને 216 રૂપિયા હોય ને, મૂડી 216, તો વ્યાજ મુદ્દલ કેટલું થઈ ગયું? 343. સમજાઈ ગયું કે નહીં દરેકને? તો જો તમારી મૂડી 216, તમારું વ્યાજ મુદ્દલ છે 343, તો કેટલા રૂપિયા વ્યાજ આવ્યું ભાઈ? કેટલા રૂપિયા વ્યાજ આવ્યું ભાઈ? 84 અને 43 એટલે કેટલું? 127. આમાંથી તમે આ બાદ કરશો ને 343 માંથી 216, તો 127 રૂપિયા શું આવી ગયું છે? ચક્રવૃદ્ધિ વ્યાજ. સાહેબ કે ડન છે. મેં કીધું ફરીથી કહું, 3 વર્ષનું છે તો 6 થી 7, 6 થી 7, 6 થી 7 3 વાર કરવાના. જો 6 નો ઘન 216, 7 નો ઘન 343. હું તમને કહીશ કે ક્યારે આ રીતનો ઉપયોગ કરવો. પહેલા તમને રીત ખબર હોવી જોઈએ બધાને, ક્યારે શું ઉપયોગ કરવું ને એ હું તમને કહી દે. તો જુઓ, 343 તમારું વ્યાજ મુદ્દલ છે, તમારી મૂડી છે 216. 343 માંથી 216 જાય એટલે 127 રૂપિયા આવ્યા. અને 127 રૂપિયા શું છે? વ્યાજ છે. કે સાહેબ 2 વર્ષનું છે, તો મેં કીધું તમને ખબર છે કે છઠ્ઠો ભાગ, તો 6 થી 7, 6 થી 7 બે વાર છે. ઓકે, 6 6 36, 7 7 49. ઓકે, અહીંયા કેટલું થઈ જશે ભાઈ? વ્યાજ કેટલું આવી ગયું છે? તમારી મૂડી 36, તમારું વ્યાજ મુદ્દલ કેટલું? 49. તો બોલો વ્યાજ કેટલું આવી ગયું છે? 13. તો બધાને આ વાત સમજાઈ જવી જોઈએ, કારણ કે આનો ઉપયોગ ક્યાં કરવાનો છે? ક્યાંક ને ક્યાંક જો પ્રશ્ન એવો પૂછાયો કે વ્યાજ મુદ્દલ આટલી છે તો મૂડી શોધો, ત્યારે તમારે બધી રીતો ફ્લોપ જતી રહેશે. તમને કોઈ પણ જગ્યાએ એમ પૂછ્યું ને કે મૂડી શોધો, મૂડી, ત્યારે તમારે બધી રીતો ફ્લોપ જતી રહેશે. ત્યારે તમારે આ એક જ રીત કામ આવશે. કે તમને એમ કે સાહેબ એકવાર ફરીથી સમજાવવો હતો, મેં કીધું એકવાર ફરીથી સમજાવું. તમને પ્રશ્ન એમ પૂછે છે કે 12.5%, 12.5% અને કેટલા વર્ષ ભાઈ? 2 વર્ષ. આવો પ્રશ્ન પૂછ્યો તો 12.5%નો મતલબ કેટલો થશે? આઠમો ભાગ. તમારી મૂડી છે 8, તમારી મૂડી છે 8, 1 રૂપિયાનો વ્યાજ, તો વ્યાજ મુદ્દલ કેટલી થઈ ગઈ? 9. આવું કેટલા વર્ષ છે ભાઈ? 2 વર્ષ છે. તો 8 થી 9. તો તમે એમ કહી શકો કે સાહેબ 64 રૂપિયા અમારી મૂડી હોય ને, 64 રૂપિયા મૂડી, તો નવે નવે 81 રૂપિયા મારું વ્યાજ મુદ્દલ છે. વ્યાજ મુદ્દલ કેટલું છે? 81 રૂપિયા. તમે કેવા પ્રશ્નો પૂછાશે ને એને ગોળી મારો. ચક્રવૃદ્ધિ વ્યાજ શું છે એને સમજી લો પહેલા, કારણ કે આજનું લેક્ચર એના ઉપર જ છે કે ચક્રવૃદ્ધિ વ્યાજને સમજીએ, પછી ક્વેશ્ચનો તો ગમે તે ક્વેશ્ચન આવશે ને આપણે ફોડી લઈશું. પણ પહેલા ધ્યાન રાખો, તમારી મૂડી 64, તમારું વ્યાજ મુદ્દલ 1 છે, કેટલું થઈ ગયું ભાઈ? 17. તો 17 રૂપિયા શું છે? ચક્રવૃદ્ધિ વ્યાજ છે. શું છે ભાઈ? 17 રૂપિયા ચક્રવૃદ્ધિ વ્યાજ. 81 રૂપિયા શું છે? વ્યાજ મુદ્દલ. શું છે ભાઈ? વ્યાજ મુદ્દલ. 64 રૂપિયા શું છે? મૂડી. ઓકે, એટલે કે મુદ્દલ. તો અહીંયાથી તમને ત્રણ વસ્તુ મળે છે. તમને મૂડી પણ મળે છે, તમને વ્યાજ મુદ્દલ પણ મળે છે, તમને વ્યાજ પણ મળે છે. તો આની અંદરથી તમને ત્રણ પોઈન્ટ મળી રહેશે. ઓકે, એક પણ વિદ્યાર્થી એવો ના હોવો જોઈએ જેને ન ખબર પડે, કારણ કે આ બીજી એકદમ ઇઝી પોઈન્ટ છે. હું તમને એક બીજું કહું કે સાહેબ પરીક્ષાની અંદર એવું આવે છે 25%. કેટલા ટકા ભાઈ? 25%. મેં કીધું બોલો ભાઈ, 25%નો મતલબ ચોથો ભાગ થશે ને. આપણે એવું કરીએ 3 વર્ષ. કેટલા વર્ષ કરીએ ભાઈ? 3 વર્ષ. તો 25%નો મતલબ ચોથો ભાગ થાય. બોલો તમારી મૂડી કેટલી? તો વ્યાજ મુદ્દલ કેટલું? તો આવું કેટલા વર્ષ છે? 3. તો 3 વાર 4 થી 5 કરવા. ઘણી વાર તો એવું જ લખેલું હોય છે. હું તમને જો ભાઈ, તમારે બધાએ શોર્ટકટમાં જવું હોય ને તો શોર્ટકટો ઘણી બધી છે. હું સમજાવું કેવી રીતે. 4 નો ઘન કેટલો ભાઈ? 64. 5 નો ઘન કેટલો? 125. બોલો 64 માંથી 125 જશે એટલે કેટલા થઈ જશે ભાઈ? 25. અહીંયાથી પહેલા કાઢી દઈએ એટલે 36, 36 ને 25, 25 ને 50, 50 ને અહીંયા થઈ જશે ભાઈ 60, 61. ઓકે, તો 61 રૂપિયા શું છે તમારું વ્યાજ? ઓકે, વાંધો નહીં ભાઈ. તમને એવું થવું જોઈએ કે સાહેબ તમે બરોબર છે અહીંયા લખ્યું છે, તમે અહીંયા પણ લખ્યું છે સાહેબ, કે આટલું બધું લખવું એના કરતા સાહેબ એક કામ કર્યું હોય તો. મેં કીધું શું? તો કે સાહેબ જો અહીંયા છે કે નહીં આ બધા પોઈન્ટ 4 થી 5, 4 થી 5 તમે 3 વાર લખો છો, તો કે સાહેબ એક કામ કરી દીધું હોય, 3 વર્ષ હોય તો એની 3 ઘાત કરી દીધી હોય તો. મેં કીધું ચાલે.
ત્રણ. ભાઈ, તમારે શોર્ટમાં કેવી રીતે જવું? બધાને, તમે બધા હોશિયાર માણસો છો. કે સાહેબ, 4થી 5, 4થી 5 ત્રણ વાર લખવું એના કરતા એક કામ કરી દીધું, 4 નો ઘન. મેં કીધું યસ, 4 નો ઘન 64, 5 નો ઘન 100 ને, તો લખવું ઓછું પડે. કે સાહેબ, અહીંયા પણ એવું જ છે ને? કે સાહેબ, 2 વર્ષ છે. કેટલા વર્ષ છે ભાઈ? 2 વર્ષ. 2 વર્ષ છે તો કે સાહેબ, વર્ગ કરી દઈએ તો ચાલે? મેં કીધું યસ, 2 વર્ષ છે તો વર્ગ કરી દો, અઠ્યો અઠ્યો 64, નવી નવી 81, તો બી ચાલે. મારી વાત સમજાઈ ગઈ કે નહીં? તમારે બધાએ ફાસ્ટ તમારી રીતે બનવાનું છે. જો આ વાત બધાને આવડી ગઈ ને તો હું તમને કહું છું કે તમને ધડાધડ ઓપ્શનો ઉડાડતા હું શીખવાડે, તમારે ગણવું બી નહીં પડે. ઓકે, તમને આ વાત સમજાશે ને તો. જો કે આજ દિવસ સુધી ચક્રવૃદ્ધિ વ્યાજનો ક્વેશ્ચન ક્યારેય ગણાતો નથી. મેં તો ક્યારેય નથી ગણ્યો ચક્રવૃદ્ધિ વ્યાજનો ક્વેશ્ચન. કેમ નથી ગણ્યો? કારણ કે મેં એટલું જાણ્યું છે કે હું ધારો કે મને હું ઓપ્શન જોઈને જ ખબર પાડી દઉં કે આનો જવાબ આર્યો આજ આવે. હું તમને શીખવાડે, હું તમને એટલીસ્ટ 80 ક્વેશ્ચનો ગણાવે, 60થી 80 ક્વેશ્ચનો હું તમને ચક્રવૃદ્ધિ વ્યાજના ગણાવીશ. આ 80 ક્વેશ્ચનો ગણો ને એટલે કંઈ બહારનું ના આવે. પેલા ભાઈ, બધાને સમજાઈ ગયું? ઓકે, આ મેં સમજાવી હતી ને, તો કે સાહેબ, આ મેથડને કઈ મેથડ કહેવાય? મેં કીધું રેશિયો મેથડ કહેવાય. કઈ ભાઈ? ગુણોત્તરની મેથડ કહેવાય. કઈ મેથડ કહેવાશે ભાઈ? ગુણોત્તરની. હવે હું તમને સમજાવું છું ગોલ્ડન મેથડ. ગોલ્ડન મેથડ સમજો. ગોલ્ડન મેથડનો ઉપયોગ ક્યાં કરવાનો રહે છે? તમે આવી ટકાવારીની અંદર પણ ગોલ્ડન મેથડનો ઉપયોગ કરી શકો છો, પણ આની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓને અઘરું પડે છે ગોલ્ડન મેથડનો ઉપયોગ કરવો. તો હું તમને એમ કહી દઉં કે જો 8,000, 10% અને 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ શોધવાનું. કયું વ્યાજ ભાઈ? ચક્રવૃદ્ધિ વ્યાજ. આ મેં પ્રશ્ન બનાવ્યો અને હું તમને હવે ગોલ્ડન મેથડ સમજાવું. ગોલ્ડન મેથડનો નિયમ એવો જ છે કે 2 વર્ષ છે, બે લીટી દોર લો. ઓકે, 2 વર્ષ છે, બે લીટી દોર લો. 8,000ના 10% કેટલા? 8,000ના 10% કેટલા? આમાંથી એક પણ વિદ્યાર્થી એવો તો નથી ને જેને 10% નથી આવડતા, 5% નથી આવડતા, 20%? કારણ કે હવે તો મારું ગળું બેસી ગયું છે. અને 8,000ના 10% કેટલા? 800ના 10% કેટલા? ગોલ્ડન મેથડનો મતલબ છે ગુણ્યા બે ને ગુણ્યા 2 વર્ષ હોય ને તો ગુણ્યા બે ને ગુણ્યા એક કરવાનો. 800 ગુણ્યા બે એટલે 1600. 80 નો ઘડિયો બધાને આવડે છે ને? 80 એકા, હા, તો જવાબ કેટલો આવી ગયો? 1600 ને. તો તમને એટલી ખબર પડવી જોઈએ કે સાહેબ, 1680 રૂપિયા ચક્રવૃદ્ધિ વ્યાજ આવ્યું. 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ કેટલું ભાઈ? 1680. કે સાહેબ, વન સેકન્ડ, ફરીથી. મેં કીધું ફરીથી કહું. 8,000નું 10% એટલે કે 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ શોધવાનું હતું.
સાહેબ કે 2 વર્ષનું શોધવાનું એટલે મેં કીધું 2 લીટી દોર લો. 8,000ના 10% કેટલા? 800. 800ના 10% કેટલા? 2 વર્ષ હોય ને, 2 વર્ષ તો ગુણ્યા 2 ને ગુણ્યા 1 કરવાનું, મગજમાં ફીટ રાખવાનું. 2 વર્ષ હોય તો કેટલા કરવાના? ગુણ્યા 2 અને ગુણ્યા 1. 800 ગુણ્યા 2 એટલે 1600. 80 એકા, જવાબ કેટલો આવી ગયો? 1680. આને આમને એમ ગોલ્ડન મેથડ નથી કહેવાતી, હું તમને કહું, આમાં તમને બધું મળી રહે. ઓકે, સમજો કે સાહેબ પરીક્ષામાં એવું પૂછે કે પહેલા વર્ષનું વ્યાજ કેટલું? પહેલા વર્ષનું તો મેં કીધું પહેલું લેવાનું. આર્યું ના, આ પહેલા વર્ષનું વ્યાજ. બોલો ભાઈ, પહેલા વર્ષનું વ્યાજ કેટલું? 800. સાહેબ કે એવું પણ પ્રશ્ન પૂછે ને કે 8,000નું 10% એટલે કે 2 વર્ષનું ના પૂછે, બીજા વર્ષનું પૂછે. કયા વર્ષનું પૂછે? બીજા વર્ષનું. તો મેં કીધું સેકન્ડ યરનું પૂછે, સેકન્ડ યરનું તો 880, આ બંનેનો સરવાળો એટલે 800 ને, સમજાઈ ગયું? પહેલા વર્ષનું કેટલું ભાઈ? 800. બીજા વર્ષનું કેટલું? બીજા વર્ષનું બંનેનું ભેગું 880. તો બોલો ભાઈ, 2 વર્ષનું ભેગું કેટલું થઈ ગયું? તો 2 વર્ષનું ભેગું પણ કેટલું આવી ગયું? 1680. જો 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ 1680. મેં કીધું પહેલા વર્ષનું 800, બીજા વર્ષનું પૂછે, બીજા વર્ષનું તો આ બંનેનો સરવાળો 880 એટલે બીજા વર્ષનું 880. ભાઈ 2 વર્ષ ને બીજા વર્ષમાં ખબર પડે છે ને? 2 વર્ષ એટલે પહેલા ને બીજાનું ભેગું એને 2 વર્ષનું કહેવાય, અને બીજા વર્ષનું માત્ર બીજા વર્ષનું આવે એને બીજા વર્ષનું કહેવાય. તો જવાબ કેટલો આવી ગયો? 1680. ઓકે, હજી કે સાહેબ આની અંદર બીજું? મેં કીધું યસ, સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ, સિમ્પલ ઇન્ટરેસ્ટ અને કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટનો તફાવત પૂછે, સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત, તો આને નહીં ગણવાના, આ તમારો તફાવત કેટલો આવી ગયો? 80. તો જો આ ગોલ્ડન મેથડમાં તમને બધું મળે, 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ એ મળે, પહેલા વર્ષનું એ મળે, બીજા વર્ષનું એ મળે, સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત એ મળે, બધું જ આની અંદર મળે છે. માટે એને આપણે કઈ મેથડ કહીએ છીએ? Golden method. મેં આ સમજાવવાનો ટ્રાય કર્યો છે, હજી તો હું આ ક્વેશ્ચનને લઈને સમજાવું, બીજા ક્વેશ્ચન લઈને સમજાવું, તમારે નથી ગણવાનું હો ભાઈ. અહીંયા ધ્યાન રાખો, હું એમ લઉં છું 2000નું, ધ્યાન રાખો, 2000નું 20% લેખે 3 વર્ષનું, ધ્યાન રાખો, કોઈ નહીં ગણે ભાઈ, બધા અહીંયા ધ્યાન રાખશે. 3 વર્ષ હોય તો કેટલી લીટી દોરવાની? કયું વ્યાજ છે? ચક્રવૃદ્ધિ વ્યાજ. કયું વ્યાજ ભાઈ? ચક્રવૃદ્ધિ વ્યાજ. જો ત્રણ લીટી દોરી. 2000ના 20% કરવાના. 2000ના 10% કેટલા? 200. તો 20% કેટલા? ઓકે, લખું ને 400. સાહેબ કે 10% 200 તો 20% 400. હવે આપણે આ 400ના 20% કરવાના. 400ના 20%, 400ના 10% કેટલા? 40. તો 20% કેટલા? 80. હવે આ 80ના 20% કરવાના. 80ના 10% કેટલા? 8. તો 20% કેટલા? 16. જો ભાઈ 3 વર્ષ હોય ને, 3 વર્ષ તો 3 3 1. 3 વર્ષ હોય તો કેટલું કરવાનું? 3 3 1. અમુક તો નવા આયા હશે ને, 3 વર્ષનું 3 2 1, હે? આવા ધંધા નહીં કરવાના. 2 વર્ષ હોય તો 2 1, 3 વર્ષ હોય તો 3 3 1. 4 તરી 1200, 8 તરી 240, 16 એકા જવાબ આવી જશે 6 5 4 1, 1400 ને બોલો. અને હવે આવા કેસનો હોય, તમને આમ 3 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ પૂછે ને ન આવડે તો ન ચાલે. હું તમને જો બધી રીતે હું સમજાવે એમ. જવાબ કેટલો આવી ગયો? 1456. શું આવ્યું છે? ચક્રવૃદ્ધિ વ્યાજ. મને કોઈ એમ કહેશે પહેલા વર્ષનું વ્યાજ કેટલું? પહેલા વર્ષનું 400. આ ધ્યાન રાખજો પાછા, ધ્યાન રાખજો, 400. સેકન્ડ યર, બીજા વર્ષનું કેટલું? 480. થર્ડ યર, કોઈ 496 નહીં કે એને. હવે કે સાહેબ આ વખતે કે ત્રણે ત્રણનો સરવાળો નહીં કરવાનો. મેં કીધું ના, આવું નહીં કરવાનું. દરેક વખતે માસી લાડવો ન આપે. પહેલા વર્ષનું 400, બીજા વર્ષનું 480, ત્રીજા વર્ષની અંદર તમારે ત્રીજા વર્ષનું શોધવું છે તો એક કામ કરવાનું છે, આ 80 છે ને 80, એના ડબલ લખી દેવાના 100 ને. જો 400, 500, 560 અને 16 એટલે 576. કેટલો જવાબ આવશે ભાઈ? 500 ને. આ પહેલા વર્ષનું, આ બીજા વર્ષનું અને આ ત્રીજા વર્ષનું. સાહેબ કે ત્રીજા વર્ષનું શોધવું હોય તો શું કરવું જોઈએ? મેં કીધું જો વચ્ચેનો ભાગ છે ને એને ડબલ કરી દેવાનો. વચ્ચેના ભાગને કેવું કરી દેવાનું? ડબલ. આ 80 ના ડબલ કેટલા? 100 ને 400, 500, 560 અને 16 એટલે 576. તો બધાને ખબર પડી ગઈ પહેલા વર્ષનું કેવી રીતે શોધવું, બીજા વર્ષનું કેવી રીતે શોધવું, ત્રીજા વર્ષનું કેવી રીતે શોધવું. આ ત્રણે ત્રણનું ભેગું કરશો ને, ત્રણે ત્રણનું ભેગું તો 14 જવાબ કેટલો આવશે? 1400 ને.
જવાબ કેટલો આવશે? 1456. ઓકે, બધાને સમજાઈ ગયું છે. સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત શોધવો હોય, સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત, તો આનો સરવાળો કરવાનો. 240 અને 16 એટલે 200 ને, હા, પેલાને નહીં ગણવાનું, ખાલી એટલું યાદ રાખવાનું, પેલાને ગણવાનું નહીં. તો જવાબ કેટલો આવશે? 256. મેં બહુ પ્રોપર રીતે સમજાવવાની કોશિશ કરી છે દરેક વિદ્યાર્થીને કે તમારે 80% ક્વેશ્ચનો અહીંયાથી ગણવાના, 80% ક્વેશ્ચનો ગોલ્ડન મેથડથી. તો હવે તમને ખબર પડી ગઈ હશે કે સાહેબ આ 20%, 5%, 10%, 15% આવું આવશે ને તો તો વાંધો નહીં કે હું કર લે, પણ કે સાહેબ અહીંયા તો ટકાવારી આવી જાય ઊંધી તો 16.66 તો મેં કીધું મેં તમને હમણાં સમજાવ્યું હતું. અને આ ક્વેશ્ચનને હું હવે એવી રીતે ગણું છું. અને જો એક વિદ્યાર્થી એવો પણ હશે હે અહીંયા કે સાહેબ આ બધી માથાકૂટ કરવી ને તો કે મને પેલું આવડે છે. કયો ભાગ? પાંચમો ભાગ. કયો ભાગ? પાંચમો ભાગ. પાંચના કેટલા? 6. પાંચના કેટલા? સાહેબ કે 3 વર્ષ છે તો ઘન કરી લઉં? મેં કીધું યસ કરી લ્યો ભાઈ. અહીંયા ઘન, તો પાંચનો ઘન કેટલો? 125. 6 નો ઘન કેટલો? આ તમારી મૂડી છે ને આ તમારી વ્યાજ મુદ્દલ છે. વ્યાજ કેટલું આવશે ભાઈ? અહીંયાથી 75, 75, 85, 85 ને અહીંયા થશે 91. કેટલું વ્યાજ આવશે? 216 માંથી 125 કાઢો ને એટલે 91 આવે. સાહેબ કે બાદબાકી નથી થતી ને તો એમાં તો હું શું કરું? બોલો, 91. તમારી મૂડી કેટલી? 125. તમારી વ્યાજ મુદ્દલ કેટલી? 200 ને. તમારું વ્યાજ કેટલું? 91. તો કે સાહેબ આપણી મૂડી તો 2000 છે. આપણી મૂડી કેટલી છે? તો 2000 કોના બરાબર ગણાય? 2000 કોના બરાબર ગણાય? 125. આપણે વ્યાજ શોધવું હોય તો, વ્યાજ શોધવું હોય તો ગુણ્યા કેટલા કરવાના ભાઈ? 91. હવે અહીંયાથી કરી દઈએ તો અહીંયાથી જશે એટલે 8 8 2 16, 16 ગુણ્યા 91 કરો એટલે જવાબ આવી જશે. 16 ગુણ્યા 91 કરીએ, ઓકે, 6 એકા 6, 6 નવા 54, 54 ને 55 ના 5, વિદ્યાવી 5, 9 5 14 એટલે 1456. તમે 16 ગુણ્યા 91 કરશો ને, 16 ગુણ્યા 91 તો જવાબ આવશે 1456. પણ તમને અઘરું અહીંયા શું પડશે ખ્યાલ છે? આ સાલા ભાગાકારના આ દાખલા તમને અઘરા પડશે. જે વિદ્યાર્થી તો કે સાહેબ તમે આવા કેસનમાં શું કરો? ધારો કે આવો સાહેબ પ્રશ્ન હોય તો કે સાહેબ તમે શું કરો? મેં કીધું મન તો જ્યારે એવી ખબર પડી ગઈ ને કે 91 વ્યાજ આવ્યું એટલે હું તો એમ જ કરું, 13 સીધા 91 થાય ને કેટલા થાય ભાઈ? 13 સીધા 91. એવો જ ઓપ્શન શોધું કે જેને 13 વડે ભાગી શકું, એવો જ ઓપ્શન શોધું જેને 13 સીધા 98 થાય.
રેડી હે ને? હા, મેં કીધું મારી ભૂલ કાઢે ને. 13 સીતા 91. હું તો એવું ઓપ્શન શોધું જેને 13 વડે ભાગી શકાય. હું તો એવો ઓપ્શન શોધું જેને હું 7 વડે ભાગી શકું. હું પેલા ભાગાકાર ગુણાકાર ના કરું, હું તો સીધો ઓપ્શનમાં જાઉં. એવો જ ઓપ્શન શોધું જેને 13 વડે ભાગી શકાય ને એવો જ ઓપ્શન શોધું જેને 7 વડે ભાગી શકાય. તો તમને હવે જે ઈઝી પડે એમ. બાકી બે રીતો શીખવી કમ્પલસરી છે. કઈ? એક તો આ રેશિયો વાળી રીત. રેશિયો વાળી રીત નથી આવડતી, ગોલ્ડન ટ્રીકનો ઉપયોગ કરો. તો કે સાહેબ હવે આપણે શરૂઆત કરીએ. મેં કીધું યસ, શરૂઆત કરીએ. પહેલું જો 2 વર્ષ હોય તો કેટલા? 2 1. 3 વર્ષ હોય તો 3 3. 4 વર્ષનું હું ના પાડું છું કે નહીં પૂછાય, પણ પૂછાય. હવે મારે પેલું ડેટોલ સાબુ જેવું, ડેટોલ સાબુ પૂછાય ને તો એક મચ્છરીઓ રહી જાય. એટલે હું આની અંદર એક મચ્છરીઓ રાખીશ કે કદાચ પૂછાય તો તમારે યાદ રાખી લેવાનું. કયું? 4 6 4. આ નહીં પૂછાય, આ નહીં પૂછાય. 5 વર્ષનું નહીં પૂછાય ને 6 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ પૂછાશે નહીં. આ તો તમને કોઈ દાડો એમ થઈ જાય કે મારે શોધવું છે તો એના માટે છે. 2 વર્ષનું હોય તો 2 1, 3 વર્ષનું હોય તો 3 3 1, 4 વર્ષનું હોય તો 4 6 4 1. બહુ ઈઝી અને બહુ સરળ ભાષાની અંદર મેં ચક્રવૃદ્ધિ વ્યાજનું જ્ઞાન આપવાની કોશિશ કરી છે. ચક્રવૃદ્ધિ વ્યાજ આને કહેવાય, આનાથી વિશેષ ચક્રવૃદ્ધિ વ્યાજ છે નહીં. ઓકે, આવતીકાલથી આપણે રેગ્યુલર કેસનો શરૂઆત કરશું અને કેસનો કેવી કેવી રીતે ગણવા છે એ પણ તમારે આને યાદ રાખવાનું છે. ના યાદ રહેતું હોય ને, આર્ય ન યાદ રહેતું હોય ને, તો એક દાડો મોબાઈલનો પાસવર્ડ રાખી દેવાનો 46 41, એટલે યાદ રહે. અને 46 41. મારી વાત સમજાઈ ગઈ ને? ઓકે, રાહુલ બંધ કરી લ્યો. હાલો.